તમારી કિંમત ત્યારે જ થશે જ્યારે તમારી જરૂર હશે. શિયાળામાં જે સૂરજની રાહ જોવાય છે એ જ સૂરજ ઉનાળામાં આકરો લાગે છે. જિંદગી જીવતા એટલી ખબર પડી ગઈ કે સુંદર સુવિચારો લખવા માટે ખરાબ અનુભવો થવા જરૂરી છે. પૈસાથી અમીર બનવા કરતા દિલ અને સંબંધોથી અમીર બનજો સાહેબ, ક્યારેય લાઈનમાં નહીં ઊભું રહેવું પડે. સફળ થવા માટે વર્તમાનમાં બાળક, કામમાં યુવાન અને અનુભવમાં વૃદ્ધ બનવું જરૂરી છે. કેટલીક વાર તબિયત દવા લેવાથી નહીં, કોઈકના હાલ પૂછવાથી ઠીક થઈ જાય છે. સારા કામ કરતા રહો, ભલે લોકો તમારા વખાણ ના કરે, કેમ કે અડધાથી વધુ દુનિયા ઊંઘતી હોય અને છતાં સૂર્ય ઉગે છે. બીજું કંઈ શીખો કે ના શીખો, પણ તમારી લાગણી ક્યાં બતાવવી અને ક્યાં ના બતાવવી એ શીખી લેજો. મોડું થશે પણ બધું બરાબર થશે. આપણને જે જોઈએ છે એ જ મળશે. દિવસો ખરાબ છે, જિંદગી નહીં. સુંદર હોવું.